મિત્રો, ગુજરાત યુનિવર્સિટીની B A, BCom, B B A, M A, MCOM Semester એકની તારીખ નવ અને દસ જાન્યુઆરીના રોજની પરીક્ષા મુલતવી રાખવામાં આવી છે. તો આ પરીક્ષા ક્યારે લેવાશે અને શા કારણે આ પરીક્ષા મુલતવી રખાઈ છે તે માહિતી આ એક મિનિટના વિડીયોમાં આપણે જાણીશું. EkMinuteNiVaatમાં આપનું સ્વાગત છે. મારું નામ છે ફારૂક મંસૂરી. મિત્રો, પરીક્ષા મુલતવી રાખવા પાછળનું કારણ વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ હોવાથી ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાને લઈ, વિદ્યાર્થીના હિતને ધ્યાને લઈને ગુજરાત યુનિવર્સિટીએ આ પરીક્ષા મુલતવી રખાઈ છે. ગુજરાત યુનિવર્સિટીની અખબાર યાદી મુજબ તારીખ નવ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજની પરીક્ષા તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ તેમજ તારીખ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજની પરીક્ષા તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ લેવામાં આવશે. તે ઉપરાંત તારીખ અગિયાર, બાર અને તેરના રોજ જે કોર્સની પરીક્ષા છે તે પરીક્ષાઓ રાબેતા મુજબ ચાલુ રહેશે. In short, BCom, B A, B B A, M A, MCOM Semester એકની તારીખ નવ અને દસ જાન્યુઆરીએ લેનારી પરીક્ષા અનુક્રમે સત્તર અને અઢાર જાન્યુઆરીના રોજ લેવામાં આવશે. બાકીના પેપર રાબેતા મુજબની તારીખમાં લેવાશે. મિત્રો, અખબાર યાદી તેમજ ઓફિશિયલ સર્ક્યુલર અમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ GRealsir પર નાખેલ છે, તો તમે GRealsir પર જઈને આ બંને સર્ક્યુલરને જોઈ શકશો. સર્ક્યુલર જુઓ અને તમારા મિત્રોને શેર કરો. Thank you.